હા ભરત, કેમ છે? હા, અરે યાદ એટલા માટે કર્યો કે મારે જરા છે ને અત્યારે વીસેક હજાર રૂપિયાની જરૂર છે, તો કરી હાલ ને. શું? અરે પણ મારે જરૂર છે, મારે અત્યારે નોકરી નથી ને એટલા માટે. ભરત, તું ના કેમ નહીં પાડી શકે? તારે જરૂર હતી ત્યારે મેં તને આપ્યા હતા ને, તો આજે મારે જરૂર હોય તો તારી આપવાની ફરજ નથી બનતી? પાછા ના આપું એટલે? ભરત, મેં તને જ્યારે પૈસા આપ્યા ત્યારે મેં તને પૂછ્યું તો આવું? હજી તે મને પાછા નથી આપ્યા. મારા જ પૈસા માંગી રહ્યો છું, તેમ છતાંય તું મને ક્યારે આપીશ એમ કહે છે? અરે નોકરી મારી પાછી લાગશે એટલે તરત તને મળી જશે ને. શું હવે પછી મને ફોન ના કરીશ? શરમ આવે છે ભરત તને આવું બોલતા? ભરત, કેમના પૈસા કરવા, નોકરી ક્યારે લાગશે કંઈ ખબર પડતી નથી. ભગવાન, બસ હવે તું જ રસ્તો દેખાડ. હા માસા, જય શ્રી કૃષ્ણ. માસા, હા બધા મજામાં. માસા, મારે પંદર હજાર રૂપિયાની જરૂર છે. કેમ? સાચું કહું ને માસા, તો ગયા મહિને મારી નોકરી જતી રહી છે. હું નોકરી શોધી રહ્યો છું પણ હજી મળી નથી, એટલે ઘર ચલાવવા અને મમ્મી પપ્પાને પણ રૂપિયા મોકલવાના છે ને, એના માટે જોઈએ છે. શું? ના માસા, ચિંતા ના કરો, જેવી નોકરી લાગશે ને એટલે તમને તરત હું રૂપિયા પાછા આપી દઈશ. હા, અત્યારે સગવડ થાય એમ નથી માસા, જુઓ ને કંઈક થતું હોય તો. નથી થાય માસા પણ ફોન મૂકી દીધો.
उभा रहो,
મારે ખાવા જવું છે.
पैसा भरो फिर खाना मिलेगा।
હું પછી પૈસા ભરી દઈશ ને.
नहीं नहीं, निकलो निकलो।
ભાઈ, શું થયું? કેમ અહીંયા બેઠા છો ને આમ ઉદાસ? શું વાત કરું ભાઈ, આફતો અને પરિસ્થિતિઓથી ઘેરાયેલો માણસ છું. મારી મારી નોકરી જતી રહી છે, પૈસાની જરૂર છે. જેટલા લોકોને હું મારા પોતાના ગણતો હતો, મિત્રો ગણતો હતો, બધા આમ મોઢું ફેરવીને બેસી ગયા છે. બે દિવસથી જમ્યો નથી, ભૂખ લાગી છે મને, પણ મારું પોતાનું કહી શકાય એવું કોઈ પૂછનારું નથી. ના બેસું તો શું કરું? બસ આ ભગવાન જોડે માંગણી કરી રહ્યો છું, નોકરી અપાવે તો બધું સમૂસૂત્રું થાય.
ભાઈ, ચિંતા ના કર, બધું સારું થઈ જશે. તને ભૂખ લાગી છે? ખાવું છે તારે? ચાલ મારી સાથે, હું તને જમાડું છું, ચાલ.
ના ભાઈ, હું કોઈની અહેસાન કે મદદ લેવા નથી માંગતો.
અરે આમાં.
મને મને નોકરી મળશે, મારી જોડે પૈસા આવશે તો હું જમીશ, ત્યાં સુધી હું ભૂખ્યો રહીશ.